બીજો દિવસ છે અને આજે નાસ્તાનો ટાઈમ રોટલી અને ચા. અત્યારે જો કેટલા વાગ્યા? અગિયારમાં પાંચ. ત્યારે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરીને લેસન કરવાનું ને પછી ફ્રેશ થઈને હવે ટ્યુશનમાં જવાનું બે વાગે. હાલો, નાસ્તો આવી ગયો. જો, નાસ્તો કરી લે, પછી વિશુન ઘરે જવું, એમ કામ આવી ગયું. હાલો, નાહી ધોઈને આપણે કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જવાનું છે વિશુના ઘરે. અત્યારે વાગવામાં જો કલાક થયો મારે નાવામાં. હાલો, વાંધો નહીં, વિશુન ઘરે આપણે આમાં જવાનું છે. જો, હા, વ્હાઈટ કલરની બુગાટી. હાલો જતા વિશુન ઘરે આવી ગયા. જો વિશુ, આ ગમે ત્યારે લેસન જ કરતો હોય. આપણે જ એક નકટા છીએ, આપણે લેસન ના કરતા અને લેસન સિવાય કંઈ ખૂટતું જ નથી.
પરીક્ષા આવે છે ને.
પરીક્ષા આવે છે ને, પરીક્ષાનું કેટલું ટેન્શન છે એને. અત્યારે જવાનું સ્કૂલે. જાઓ, સાડા બાર થઈ ગયા ને એટલે આપણે તો સ્કૂલે જતા જ નથી, કારણ કે આપણી સરકારી છે એટલે. મારું રિઝલ્ટ આવી ગયું પછી હું ગયો જ નથી અને સ્કૂલે જવાનું તૈયાર થઈ ગયો એ. આપણે ઘરે ભાગીએ હવે. ઘરે જઈને હજી લેસન મારે કરવાનું છે જરાક ને પછી ટ્યુશનમાં જવાનું. હા, હાલો હાલો, હવે જલ્દી એટલે આપણી બુગાટી કાઢી લઈએ, પછી જવું આપણે ઘરે અને લેસન કરવાનું હોય. પછી લેસન કરીને પાછું ટ્યુશનમાં આવવાનું. આ સાઈડ અને કહો વિશુની સોસાયટી ને વિશુની જ્યાં સોસાયટીમાં રહી ને એ ને અમારે ટ્યુશન છે ને એ બે સોસાયટી એક જ છે. ટ્યુશનમાં આવવું ને એટલે વિશુન મળાઈએ અને વિશુન મળવું હોય ને એટલે ટ્યુશનમાં આવવું પડે. વાંધો ના આવે. લેસન કરવાનું, પછી બે વાગે ટ્યુશનમાં જવાનું. હજી કેટલા વાગ્યા? બાર ને એકાવન થઈ. એક કલાક લેસન કરી. આપણે બપોરના જમવાનું ઓછું જ રાખ્યું હોય, બપોરના જમવાનું રાખ્યું જ નથી આપણે, કારણ કે ભૂખ ના લાગે. સવારે મોડો નાસ્તો કર્યો ને, હમણાં પોણા અગિયાર વાગે નાસ્તો કર્યો એટલે જમવાનું નથી. હું કેવો સ્ટેટ બુક ઉતારવાની છે. આ રીતે સ્ટેટની બુક ઉતારવાની છે. એ બધું ઉતારવાનું છે. એવો જાડો ચોપડો લેવા જાવ. ચોપડો આવી ગયો જો, થ્રી ડી સિરીઝ હો.
આપણા આપણા માટે આ છે, આ વચલું નહીં. હા હા હે જો, આ હા કિંગ ગયું કિંગ ગયું. હા હા, આપણે આટલા વાર લીધો લખવાનું. હાલો હેલો ગાઈઝ, હાલો આપણે જવાનું છે ટ્યુશનમાં, કારણ કે વાગી ગયા છે બે, બે ની માથે થઈ ગયું છે. હાલો અક્ષર રસ્તામાં તેડવાનું. હાલો અહીંયા મળો. ટ્યુશન ટ્યુશન માટે છૂટી ગયા. જો આપણે જો ચપ્પલ લીધા, કેમ્પસ બ્રાન્ડ સિવાય તો પહેરતો જ નથી. જો આપણી ગાડી હાકે, એને ખબર નથી કે આ ને તમારી ગાડી હકાઈ નહીં આવે. ઊંચા માયલી ગાડી હું તમારે ના હકાય આ ગાડી.
નીચા માયલી ગાડી લાગે, નીચા માયલી ગાડી.
હમણાં ગાડી ચાલુ કરી તો ઇન્ડિકેટર ચાલુ હતું.
અરે કોકે ચાલુ કર્યું હોય છે.
ના ના જો ઓય ઓય,
બાપુ ટપકી ચાર.
આ રાહ જોઈને બેઠા તો એ સમજતા જ નથી કોઈ. હમણાં જો અહીંયા ઓલું કરે, શું કહેવાય ઇંગ્લિશમાં? સેવ સેવ સેબ સેવ
સેવ એલા, સેવ નો હોય, સેવ તો ઓલી ખાવાની હોય.
આલુ સેવ અહીંયા કરે. જો આલુ સેવ હતી ને કાપ નાખી અહીંયા. પાંચ પાંચ ના થઈ ગયા. જો પાંચ ની માથે પાંચ થઈ ગયા. ટ્યુશનમાં જવાનું છે, પછી આપણે હાંજક ના આવું પાછા વિશ્વન ઘરે. આવે ટાટા. હાલો આપણે ટ્યુશનમાં જવાનું, પણ ટ્યુશનમાં આવીને પછી આપણે વિશ્વન ઘરે જવાનું. સાત વાગે આવ્યું હું, પાંચ વાગ્યા. હાલો વાંધો નહીં, કઈ વાંધો નહીં. ટ્યુશનમાંથી તો આવી ગયો, તો આપણે ભેગો એક બીજો આવી ગયો, આને લઈ જવાનું છે આપણે ટ્યુશન ઘર પાસે. એને ઘરે વહી જાય ને આપણે વિશ્વન ઘરે જવાનું હોય. આપણે બીજી એડિટિંગની એપ ગોતવાની છે ને તો એ કરવા હાટું. હાલો વિશ્વન ઘરે. વસ્તુ જોવા મળી જાઓ, જેને રસોઈમાં જરૂર હોય એને બોલાવી લેજો. કામ કરે છે બધી, રસોઈનું કામ કરવાનું ચાલુ કરી દીધું.
દૂધ બનાવો.
દૂધ કામ બનાવ, પનીર દૂધ, ગાય દૂધ આપે.
દૂધ બનાવો.
આ ગાય દૂધ ના આપે, દૂધ ઘરે બનાવે. ફેક્ટરી છે ને જરાક અલગ પ્રકારની. હા ફેક્ટરી છે ને ઘરે છે, બે છે. તો આવી ગયા આપણે ફેક્ટરી. हाँ सर, हमारे को एक ऑर्डर है जिसमें आपको दूध की दूध की चाय बनानी है। कितना पैसा लेंगे आप?
દેઢ લાખ.
डेढ़ लाख? बहुत बहुत ज़्यादा नहीं हो गया? डेढ़ लाख દૂધમાં કાંઈ ઓલું થાય, કમી નથી ને કાંઈ?
ના ના.
ના ના, પ્યોર હો, ઘરે બનાવ્યું દૂધ, એમાં કાંઈ ઘટે? હજી ગાય આપે તો હજી એમાં મચ્છરા ઉડે નહીં, મચ્છરા ને જીવા.
હા.
ઘરે બનાવે એમાં કંઈ ના થાય. વાંધો નહીં, આનો ઓર્ડર આપવાનો. હાલો સંપર્ક જો નીચે લખી નાખશો આપણે.
હાલ ભાઈ, હાલ જલ્દી ઘરે. એ આને આને એક ફોટો પાડવો હોય, ફોટો પાડીને આપણે ઘરે આવી ગયા. દસ વાગ્યાને કીધું ઘરે દસ વાગે આવી જાય. જોઈએ, દસ તો વાગી ગયા. કરી દેતા અમે એકવાર કરી દેતા, મૂછનું કરી દેતા. કર, હજી એકવાર કરી દે, હજી એકવાર કરી દે. હા, હવે કરી દે, કર કર. હાલો ભાઈ, ટાટા.
ટાટા.
રામે રામ.
રામ રામ.
અને સોસાયટીનો એન્ડ આવી ગયો અહીંથી. એ જાય છે હવે. હાલ ભાઈ, એમ એવું ને કહું, આવી તો વહેલો ગયો તો, પણ એને ચાર્જિંગ નતો ને તો ચાર્જિંગમાં મૂક્યો હતો. જો સાડા દસ વાગ્યાનો આવી ગયો તો હું. ચાર્જિંગ મૂક્યો, ફૂલ ચાર્જિંગ થઈ ગયો, એટલે વ્લોગને એન્ડ કરવાનો વિચાર્યો. ભૂલાઈ ગયું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો વ્લોગ ડેલી આવશે. અને જય માતાજી, જય શ્રી રામ બધાને. Good night.